જય મુરલીધર. એક ગઝલ છે કે પ્રતાપના પ્રહાર જેવું જીવવું, પ્રતાપના પ્રહાર જેવું જીવવું, માં જીજાના સંસ્કાર જેવું જીવવું, કીડી મકોડા જેમ રેંગતા નહીં, શિવનેરીની ધાર જેવું જીવવું. સમજૂતીના બધા સીમાડા છોડી, સમજૂતીના બધા સીમાડા છોડી, સ્વચ્છ ને આર પાર જેવું જીવવું, મા જીજાના સંસ્કાર જેવું જીવવું. હસીને અડધામાંથી અડધું દઈ, હસીને અડધામાંથી અડધું દઈ, વડે વડા દાતાર જેવું જીવવું, મા જીજાના સંસ્કાર જેવું જીવવું. તડકો છાંયો હોય સુખ દુઃખ, તડકો છાંયો હોય સુખ દુઃખ, તે છતાં મીઠા મધ કંસાર જેવું જીવવું, મા જીજાના સંસ્કાર જેવું જીવવું. રાગ આહિર ભૈરવ કે બસંત, રાગ આહિર ભૈરવ કે બસંત, અનહર્ષ મલ્હાર જેવું જીવવું, મા જીજાના સંસ્કાર જેવું જીવવું, પ્રતાપના પ્રહાર જેવું જીવવું. જય મુરલીધર.